બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના છાપી વિસ્તારમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ વડગામ તાલુકાના નામે ધર્મ જોઈને સામાન ખરીદો, આ હિન્દુની દુકાન છે લખેલા સ્ટીકરોનો વિરોધ જોવા મળ્યો છે. સાથે સાથે અરાજકતા ફેલાવનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે પણ લેખિત રજૂઆત કરવામાં આવી છે. એઆઈએમઆઈએમના જાગૃત કાર્યકર્તા અબ્દુલ પટેલ અને તેમની ટીમે અરાજકતા ફેલાવનાર અજાણ્યા વ્યક્તિઓ પર કાયદેસરની કાર્યવાહી કરવા લેખિત માંગ કરાઈ છે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ સમગ્ર ભારતમાં જનાક્રોશ જોવા મળી રહ્યો છે, જેને લઈને ઠેર ઠેર વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના છાપી વિસ્તારમાં છાપી બજાર અને છાપી હાઈવે તરફ જવાના ઓવરબ્રિજ પરના દિશા સૂચક બોર્ડ પર લગાવેલા સ્ટીકરને લઈને વિરોધ દર્શાવવામાં આવ્યો છે. લેખિત માંગ કરી અજાણ્યા ઇસમો પર કાયદેસરની કાર્યવાહી કરી શાંતિ ડહોળવાના પ્રયાસો કરતા લોકો પર કાયદાનો ગાળિયો ફસાય તેવી માંગ ઉઠી છે. જેને અનુસંધાને આ બાબતની પ્રેસ વાર્તા ઓર્ચિડ કોમ્પ્લેક્સ છાપી હાઈવે પર યોજવામાં આવી હતી, જેમાં અરજદાર કબ સેલિયા દ્વારા મીડિયા બાઇટમાં જણાવાયું હતું કે આ પ્રમાણેના સ્ટીકર લગાવી છાપીની શાંતિને ડોળવાના પ્રયાસો થઈ રહ્યા છે. જોકે આવું કૃત્ય કરનાર લોકો પર પોલીસ પ્રશાસન સખત કાર્યવાહી કરે તે માટે રેન્જ આઈજી, પોલીસ અધિક્ષક બનાસકાંઠા, ડીવાયએસપી બનાસકાંઠાને ઈમેલ દ્વારા છાપી પોલીસ મથકે લેખિત અરજી આપવામાં આવી છે. પરંતુ આ સ્ટીકર કોણે અને ક્યારે લગાવ્યા તે એક તપાસનો વિષય છે. દેશમાં ચાલતી નાજુક પરિસ્થિતિમાં આ પ્રમાણેનું કૃત્ય નિંદનીય છે. હિન્દુ અને મુસ્લિમ એકતાનું પ્રતીક છાપી વિસ્તારમાં આવા પોસ્ટરો લગાવનાર સામે કાર્યવાહી થાય તેવી માંગ કરવામાં આવી છે.
મારું નામ કૌબ સેલિયા છે અને અત્યારે જે પ્રેસ કોન્ફરન્સ કરવાનો જે હેતુ છે એ છાપીની અંદર જે પોસ્ટર લગાવવામાં આવેલા છે વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળના કાર્યકર્તાઓ દ્વારા, જે સામાજિક અને ધાર્મિક દ્રષ્ટિઓ દુભાય એવા પોસ્ટર લગાવેલા છે. છાપી એક એકતાનું પ્રતીક રહેલું છે. વર્ષોથી એકતા અને અખંડતાનું પ્રતીક છાપી ગણવામાં આવેલું છે અને જો આવી રીતે પોસ્ટર લગાવવામાં આવે તો આંતરિક અને જે દેશની અંદરની જે સુરક્ષા અને એકતા છે એના ઉપર ખાસો અસર પડી શકે છે. અને સાથે સાથે મારે એ પણ કહેવું છે કે જે પહેલગામની અંદર જે હુમલો થયો છે એ માનવતા ઉપર અને એક ઇન્સાનિયતના ધર્મ પર બહુ મોટો ઘા છે અને આ ઘા પુરાવા માટે ખૂબ જ સમય લાગશે. પણ આપણે બધા એક વસ્તુ તો માનીએ જ છીએ કે આતંકવાદનો કોઈ ધર્મ નથી હોતો. તેથી જેટલા પણ લોકો શહીદ થયા છે અને જે પણ લોકોના મતલબ જાન ગઈ છે જેમની પણ, એ બધાની સાથે ભારતના તમામ દિલ, તમામ ધર્મના દિલ અને સર્વ સમાજના માણસો ભારત સરકારની સાથે છે. અને એના વિરુદ્ધમાં જેટલા પણ કડકથી કડક અને જેટલા પણ સ્ટ્રોંગ એક્શન લેવામાં આવે એ બધા બાધ્ય છે અને અમે બધા સાથે છીએ. પણ સાથે સાથે જો આવી રીતે પર્ટિક્યુલર એક ધાર્મિક અને સામાજિક રીતે આવી રીતે પોસ્ટર લગાવવામાં આવે અને ધંધાકીય લોકોને, મતલબ જે આ દુકાન આવી રીતે છે, તે રીતે છે, છાપીની અંદર સમગ્ર અમે પોતે વિડીયો રેકોર્ડિંગ કરેલી છે, સમગ્ર સાઇન બોર્ડ છે, જે સ્પીડ મીટરના જે સાઇન બોર્ડ છે અને તમામ ટ્રાફિકના સાઇન બોર્ડોને ઢાંકી દેવામાં આવ્યા છે. મારું નામ
પ્રદીપ પરમાર સાથે bureau report, today Gujarati news.